ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક 13. દેહિનોસ્મિન યથા દેહે કૌમારં યૌવનં જરા તથા દેહાંતરપ્રાપ્તિર્ ધીરસ્તત્ર ન મુહ્યતિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે, તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી. એટલે કે જેમ શરીરમાં કદી એક અવસ્થા રહેતી નથી, એમાં નિરંતર પરિવર્તન થતું જ રહે છે, તેવી જ રીતે દેહાંતરની અર્થાત બીજા શરીરની પ્રાપ્તિ પણ થાય છે. જેવી રીતે સ્થૂળ શરીર બાળકમાંથી યુવાન અને યુવાનમાંથી ઘરડું થઈ જાય છે, ત્યારે એ અવસ્થાઓના પરિવર્તનને કારણે કોઈ શોક થતો નથી. તેવી જ રીતે શરીરી એટલે કે સત્પદાર્થનો આ શરીર છે તે શરીરી, તો શરીરી એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, તો આ વિષયમાં પણ શોક કરવો જોઈએ નહીં. જેવી રીતે સ્થૂળ શરીરના રહેતા રહેતા કુમાર, યુવાવસ્થા વગેરે અવસ્થાઓ થાય છે, તેવી જ રીતે સૂક્ષ્મ અને કારણ શરીરના પણ રહેતા રહેતા દેહાંતરની પ્રાપ્તિ થાય છે. અર્થાત જેવી રીતે બાળપણ અને યુવાની વૃદ્ધાવસ્થા સુધી પહોંચે છે, એવી જ અવસ્થાઓ છે, તેવી જ રીતે દેહાંતરની પ્રાપ્તિ. તો શું કે મૃત્યુ પછી બીજું શરીર ધારણ કરવું, સૂક્ષ્મ અને કારણ શરીરની અવસ્થા આવી હોય છે. આપણા શરીરમાં જે અવસ્થાઓનું પરિવર્તન થાય છે તે સ્થૂળ દ્રષ્ટિ છે, એટલે કે આપણે જોઈ શકીએ છીએ. પણ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોવામાં આવે તો અવસ્થાઓની માફક સ્થૂળ શરીરમાં પણ પરિવર્તન થતું જ રહે છે. જેમ બાલ્યાવસ્થામાં જે શરીર હતું તે યુવાવસ્થામાં રહેતું નથી. વાસ્તવમાં એવી કોઈ પણ ક્ષણ નથી કે જેમાં સ્થૂળ શરીરનું પરિવર્તન થતું ના હોય. એવી જ રીતે સૂક્ષ્મ અને કારણ શરીરમાં પણ પ્રતિક્ષણ પરિવર્તન થતું રહે છે, જે આપણે સ્પષ્ટ જોવામાં આવતું નથી. હવે વિચાર એ કરવાનો છે કે સ્થૂળ શરીરનું તો આપણને જ્ઞાન થાય છે કે હા, બાળપણ ગયું, યુવાની આવી, યુવાની ગઈ, હવે વૃદ્ધાવસ્થા આવ્યું, પરંતુ સૂક્ષ્મ અને કારણ શરીરનું આપણને જ્ઞાન થતું નથી. આથી જ્યારે સૂક્ષ્મ અને કારણ શરીરનું જ્ઞાન પણ નથી થતું, તો એના પરિવર્તનનો પણ આપણને કોઈ ખ્યાલ આવતો નથી.
સુષુપ્તિ અવસ્થા બાલ્યાવસ્થામાં વધારે હોય છે, યુવાવસ્થામાં ઓછી હોય અને વૃદ્ધાવસ્થામાં તે બહુ જ ઓછી થઈ જાય છે. આથી તેનાથી કારણ શરીરનું પરિવર્તન પણ સિદ્ધ થઈ ગયું. બીજી વાત એ છે કે બાલ્યાવસ્થામાં અને યુવાવસ્થામાં ઊંઘ લેવાથી શરીર અને ઇન્દ્રિયોમાં તાજગી આવે છે, તેવી તાજગી વૃદ્ધાવસ્થામાં ઊંઘ લેવાથી આવતી નથી. અર્થાત વૃદ્ધાવસ્થામાં બાલ્યા અને યુવાવસ્થા જેવો વિશ્રામ પણ મળતો નથી. આગળ વાત વધારીએ તો આપણને જે શરીર મળ્યું હોય, જેવો આપણો કારણ શરીરનો સ્વભાવ હોય એટલે કે પ્રકૃતિ, તો એને આપણે સ્થૂળ દ્રષ્ટિએ ટેવ કહીએ છીએ. તો તે ટેવ દેવતાઓની જુદી હોય, પશુ પક્ષીનું શરીર મળ્યું હોય તો એમની જુદી હોય અને આપણા મનુષ્યનું શરીર હોય તો એમાં પણ બધા જ દરેકે દરેક મનુષ્યનું ટેવ સ્વભાવ અલગ અલગ હોય છે. જો શરીરનું પરિવર્તન હોત તો આ બધી અવસ્થાઓ છે એનું જ્ઞાન આપણને ના થાત. તો કેવી રીતે ના થાત? તો જો પહેલાં બાળક હતા, યુવાન થયા અને અત્યારે હું વૃદ્ધ હોય તો એવું જ્ઞાન થાય છે, તેનાથી સિદ્ધ થાય છે કે શરીરમાં પોતાનામાં પરિવર્તન થતું નથી. હું જ છું, આપણે એવું માનીએ ને કે બાળપણમાં જે હતો, નાનું હતું બાળક ત્યારે હું એ જ હતો, યુવાન અવસ્થામાં પણ હું એ જ છું અને વૃદ્ધાવસ્થામાં પણ એનો એ જ છું. આ આપણને જ્ઞાન શરીરમાં પરિવર્તન થતું નથી એને લીધે જ થાય છે. હવે આ બધું આપણે જાણ્યું કે શરીરનું અને શરીરનું બધું અવસ્થાઓ બદલાય છે, તો એના પરથી આપણે એક આપણને મનમાં શંકા થાય કે સ્થૂળ શરીરની અવસ્થાઓ બદલાવાથી એમનું જ્ઞાન થાય છે કે હું આ બાળપણમાં હતો તો યુવાનીમાં આવ્યો, યુવાનીથી હવે વૃદ્ધાવસ્થામાં આવ્યો છે. પરંતુ શરીરની પ્રાપ્તિ જે ફરીવારનો જે આગલા જન્મમાં આપણને જે શરીર મળે છે, તો પહેલાં જન્મના શરીરનું જ્ઞાન કેમ થતું નથી, કેમ યાદ નથી રહેતું? તો પહેલાંના શરીરનું જ્ઞાન નહીં થવામાં કારણ એ છે કે મૃત્યુ અને જન્મ એ બે વચ્ચે આ શરીરને ઘણું જ વધારે કષ્ટ થાય છે. એ કષ્ટને કારણે બુદ્ધિમાં પૂર્વજન્મની સ્મૃતિ રહેતી નથી. વૃદ્ધાવસ્થા થવાથી બુદ્ધિમાં પહેલાં જેવું જ્ઞાન કે યાદ રહેતું નથી. તેવી જ રીતે મૃત્યુ સમયે તથા જન્મ સમયે બહુ જ મોટો આઘાત લાગવાથી પૂર્વજન્મની સ્મૃતિ રહેતી નથી. તેના મરણમાં એવું કષ્ટ થાય છે અને જન્મ વખતે પણ એટલું જ કષ્ટ થાય છે. તેને લીધે આપણા જે સ્મૃતિ હોય છે તે ભ્રમિત થઈ જાય છે, યાદ રહેતું નથી કશું. મનુષ્ય જ્યારે મરણ પામે છે ત્યારે તેના સ્વજનો આક્રંદ કરતા હોય છે, રડતા હોય છે, તો એ વેદનાથી મનુષ્યનું જે અવચેતન મન છે તે મૃત્યુ પામે છે અને એનું બધું યાદશક્તિ બધી ગુમી જાય છે. અને જન્મ સમયે પણ એવું જ થાય છે. જન્મ સમયે બાળકને જેમ શ્વાસની ગતિ રોકાઈ જાય છે અને શ્વાસની ગતિ રોકાઈ જવાથી પૂર્વની સ્મૃતિ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્યો એકદમ મૃત્યુને પ્રાપ્ત થઈને પછી ક્યાંક જન્મ લઈ લે છે તરત જ, તેમનો પૂર્વનો અભ્યાસ અને સંસ્કારો કેટલાક સમય સુધી તાજા હોય છે. આ કારણથી જગતમાં પૂર્વજન્મની કોઈકને વાતો યાદ રહી જાય છે, સ્મૃતિમાં રહે છે. જેમના મરણમાં એવું કષ્ટ પડતું નથી વધારે, એટલે કે શરીરની અવસ્થા, એની અવસ્થાની કંઈ પણ એમને દુઃખની પ્રાપ્તિ નથી થતી અને અનાયાસે જ દેહાંતરની પ્રાપ્તિ થઈ જાય, એટલે કે આગલો જન્મ અનાયાસે જ તરત જ થઈ જાય, તેની બુદ્ધિમાં પૂર્વજન્મની સ્મૃતિ રહી શકે છે. જ્યારે આપણે ભાનમાં હોઈએ, એટલે કે જાગતા હોઈએ, જાગૃત અવસ્થા હોય, ત્યારે આપણને એવો ખ્યાલ રહી જાય છે કે હું છું, હું આ કરું છું. પરંતુ આપણે જ્યારે ગાઢ નિંદ્રામાં હોઈએ છીએ ત્યારે સુષુપ્તિ અવસ્થા હોય છે, ત્યારે આપણને કશું જ યાદ રહેતું નથી, હુંનો તો ખ્યાલ પણ નથી આવતો. અને પછી ઊંઘીને ઉઠ્યા પછી જાગીએ છીએ આપણે ત્યારે પાછો પહેલાંના જેવો એવું જ આપણને સ્મૃતિ આવી જાય છે કે હું જ આ છું, હું જ આ કરું છું. આગળ જઈએ તો ધીરસ્તત્ર ન મુહ્યતિ. ધીર એ છે જેને સત અસતનો બોધ થઈ ગયો છે. એવો ધીર મનુષ્ય એ વિષયમાં કદી મોહ પામતો નથી, એને કદી સંદેહ થતો નથી. એનો અર્થ એ નથી કે એ ધીર મનુષ્યને દેહાંતની પ્રાપ્તિ થાય છે. ઊંચ નીચ યોનિમાં જન્મ થવાનું કારણ ગુણોનો સંગ છે અને ગુણો ધીર મનુષ્યને દેહાંતની પ્રાપ્તિ થઈ જ શકતી નથી. શરીર ક્યારેય એકરૂપ રહેતું જ નથી. શરીરમાં જેમ બાલ્યાવસ્થા મરી જાય પછી યુવાવસ્થા આવે, યુવાવસ્થા મરી જાય તો વૃદ્ધાવસ્થા આવી જાય, અને એવી જ રીતે વૃદ્ધાવસ્થા મરી જાય તો દેહાંતર અવસ્થા એટલે કે બીજા શરીરની પ્રાપ્તિ થઈ જાય છે. આ બધી અવસ્થાઓ શરીરની છે. બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા, આ ત્રણેય અવસ્થાઓ સ્થૂળ શરીરની છે, જ્યારે દેહાંતરની પ્રાપ્તિ સ્થૂળ શરીર અને કારણ શરીરની છે.
આ પ્રમાણે શરીર વિભાગ અને સત્તા વિભાગને અલગ અલગ જાણનાર તત્વજ્ઞ પુરુષ ક્યારેય કોઈ પણ અવસ્થામાં મોહિત થતો નથી. જન્મવું અને મરવું એ આપણો ધર્મ નથી, પરંતુ શરીરનો ધર્મ છે. આપણું આયુષ્ય અનાદિ અને અનંત છે, જેની અંતર્ગત અનેક શરીર ઉત્પન્ન થાય છે અને મરે છે. જેમ આપણે અનેક વસ્ત્રો બદલીએ છીએ, પરંતુ વસ્ત્રો બદલવા છતાં આપણે બદલાતા નથી, પરંતુ એના એ જ રહીએ છીએ. એવી જ રીતે અનેક યોનિઓમાં જવા છતાં પણ આપણી સત્તા નિત્ય નિરંતર જેમની તેમ જ રહે છે. જેમ વસ્ત્રો બદલીએ છીએ તો પણ આપણે એકના એક રહીએ છીએ, તે જ રીતે અસંગ હોવાને કારણે આપણે અનેક શરીરોમાં જવા છતાં પણ એના એ જ રહીએ છીએ. અને આપણે જો નવું તાદાત્મય એટલે કે સંગ ન કરીએ તો મુક્તિ, સ્વાધીનતા સ્વતઃ સિદ્ધ થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.